હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે ભીંડાનું શાક. એકદમ સિમ્પલ રીતે આજે ભીંડાનું શાક બનાવીશું. બાળકોને ભીંડાનું શાક ખૂબ જ ભાવે છે. તેના માટે તમે જોઈ શકો છો, મેં અહીંયા આગળ પાંચસો ગ્રામ ભીંડા લઈ લીધા છે. એને હું સરસ ધોઈને આ સારી રીતના સૂકવી લીધા છે. ધોઈ કાઢ્યા હતા મેં આને બે કલાક પહેલાં જ ને સરસ એનું બધું પાણી જતું રહ્યું છે ને સરસ મેં આને લૂછી લીધા છે. હવે એને આ રીતના મેં ડીચા કાઢી લઈશ ને આ રીતના આપણે એને સરસ નાના નાના સાઇઝમાં આ રીતના કાપી લેવાના છે. તમને આ રીતના આપણે કાપીએ તો બાળકોને ખૂબ જ ભાવે છે, આ રીતના કાપીએ છીએ એટલે હું આ રીતના ભીંડા કાપું છું. જો તમને ફાવે તેમ તમે ભીંડાને કાપી શકો છો. ઘણા લોકો મોટી મોટા કાપે છે, ઘણા લોકો આ રીતના ચીરા પાડીને કાપે છે, પણ હું આ રીતના ગોલ જ કાપું છું જેથી બાળકોને ભાવે. હવે આ રીતના હું બધા ભીંડાને કાપી લઈશ. તમે જોઈ શકો છો, મેં આ રીતના બધા ભીંડાને કાપી લીધા છે. પાંચસો ગ્રામ ભીંડા હતા, મેં આ રીતના ગોલ ગોલ કાપી લીધા છે. તમે આ રીતના જ કાપીને બનાવજો. આ રીતના બાળકોને ખૂબ જ ભાવે છે. તમે ચાહો તો વચ્ચેથી ચીરા કરીને પણ આને કાપી શકો છો. તમે તમારે જે રીતના કાપવા હોય એ રીતના કાપી શકો છો. આજે હું ભીંડાનું શાક ના ટામેટું નાખીશ ના ડુંગળી નાખીશ, એકદમ સિમ્પલ રીતે બનાવીશ. તમે પણ આ રીતના જરૂરથી ટ્રાય કરજો. તેના માટે મેં અહીંયા આગળ કઢાઈ મૂકી દીધી હતી અને અડધી ચમચી જીરું નાખી દીધું હતું. આ લસણ મેં નાખ્યું છે એક ચમચી. મારે વીડિયો સ્કીપ થઈ ગયો છે એટલે હું એ બતાવી નહીં શકતી તમને, પણ આમાં મેં ત્રણ મોટી ચમચી તેલ નાખ્યું હતું અને અડધી ચમચી જીરું નાખી દીધું છે અને એક ચમચી વાટેલું લસણ નાખી દીધું. તમે જોઈ શકો છો, સરસ આપણું લસણ શેકાઈ ગયું છે. આ રીતના બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે લસણને શેકી લેવાનું છે અને પછી હવે આપણે એમાં ભીંડા નાખી દઈશું. સરસ આપણે લસણ શેકાઈ ગયું છે. હવે આપણે ભીંડા નાખી દઈશું જે મેં કાપીને મૂક્યા હતા. તમે આમાં ચાહો તો બટાકા પણ નાખી શકો છો, ડુંગળી નાખી શકો, ટામેટાં નાખી શકો છો. આમાં મેં આજે કશું જ નથી નાખ્યું. એકદમ સિમ્પલ રીતે ને એકદમ ખાવામાં સરસ ટેસ્ટી લાગશે એ રીતના આપણે આજે શાક બનાવીશું ભીંડાનું. આપણે ગેસને ધીમો કરી દઈશું અને હવે આપણે આમાં મસાલા નાખી દઈએ. એક ચમચી મરચું પાવડર, હળદર લઈ લીધી છે મેં, ગરમ મસાલો લઈ લીધો છે અને એક ચમચી ધાણા જીરું પાવડર લઈ લીધું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું બી નાખી દઈશું. આપણે મીઠું ઓછું નાખવાનું છે, કેમ કે આ ભીંડા છે, ભીંડા આપણે બની જાય પછી એકદમ ઓહવાઈ જાય છે, એટલે ભીંડું ભીંડામાં મીઠું માપથી નાખજો. થોડો આપણે આમચૂર પાવડર નાખી દઈશું. મેં અહીંયા આગળ અડધી ચમચી આમચૂર પાવડર લઈ લીધો છે ખટાશ માટે. આમચૂર પાવડરનો સ્વાદ આમાં બહુ સરસ લાગે છે, તમે જરૂરથી નાખજો. અને સરસ આને આપણે મિક્સ કરી લઈશું.
તમે જોઈ શકો છો, સરસ મિક્સ આપણો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે આને મીડિયમ ગેસ પર ઢાંકીને આપણે રહેવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહીશું. મેં આને ઢાંકી દીધું છે અને આપણે મીડિયમ ગેસ પર આને રહેવા દઈએ. વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેવાનું છે, જેથી આપણા ભીંડા નીચે બળી ના જાય. મીડિયમ ગેસ પર મૂકીને મને આઠથી દસ મિનિટ થઈ છે. મેં એને વચ્ચે વચ્ચે ચેક કરતી રહી છું, જો વચ્ચે બળી ના જાય એટલે આપણે એને ચેક કરતું રહેવાનું છે. તમે જોઈ શકો છો, સરસ આપણું શાક થવા આવ્યું છે. હવે આપણે આને ઢાંકવાનું નથી. હવે આને ખુલ્લું જ આપણે પાંચથી છ મિનિટ ધીમા, એકદમ ધીમા ગેસ પર આને થવા દેવાનું છે. હવે આપણે આને ઢાંકવાની જરૂર નથી, એટલે આપણે દસ મિનિટ થઈ ગયા છે. હવે ચારથી પાંચ મિનિટ આપણે આને ખુલ્લા ગેસ પર જ આ રીતના રહેવા દેવાનું છે. આપણે ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણું ભીંડાનું શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આ રીતના તમે આને રોટલી સાથે, પરાઠા સાથે, બાજરીના રોટલા સાથે આને ખાઈ શકો છો, પૂરી સાથે બહુ જ સરસ લાગે છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું ને આપણે શાકને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણું ભીંડાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. મેં આમાં કશું નથી નાખ્યું તો પણ એટલું ખાવામાં સરસ ટેસ્ટી થયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું સરસ થયું છે. તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો તમે ચાહો તો આમાં ડુંગળી, ટામેટાં યા બટાકા નાખી શકો છો, પણ મેં આમાં કશું જ નથી નાખ્યું. એકદમ સિમ્પલ રીતે બનાવ્યું છે. તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. અને મારી રેસીપી તમને ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.